I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સાણંદ શહેરમાં પોલીસ અને નગરપાલિકા દ્વારા દબાણો હટાવવા કામગીરી હાથ ધરી છે. સાણંદ શહેરમાં ગેરકાયદેસર બાંધકામ અને બહારના ભાગમાં ગેરકાયદેસર રીતે જે બાંધકામ કર્યું છે તે આજે પોલીસ અને નગરપાલિકા દ્વારા બાંધકામ દૂર કરવામાં આવ્યું છે. જે સોમનાથ સોસાયટીથી ચાલુ કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા ગેરકાયદેસરનું બાંધકામ કરેલ હતું. લારી ગલ્લાઓ અને સાપરાઓને તોડવામાં આવ્યા હતા, જેમાં સ્થાનિકો અને પોલીસ વચ્ચે બોલાચાલી થતા હોબાળો મચી ગયો હતો. જ્યારે સ્થાનિકોને પોલીસ દ્વારા અટકાયત કરવાની કામગીરી હાથ ધરી છે અને અમદાવાદ ગ્રામ્ય એસપી અને ડીએસપી નીલમ ગોસ્વામી પણ આ દબાણ દૂર કરવામાં હાજર રહ્યા હતા. લોકોના ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. કેમેરામેન અફજલખાન પઠાણ સાથે બેલોલ મલેક, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સાણંદ.
સાણંદ એક બહુ ઇમ્પોર્ટન્ટ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. સરકારની એમાં મૂળભૂત સુવિધાઓ જે છે, અહીંયા જે રોડ જે છે, રોડનો વાઇડનિંગનો એક બહુ ઇમ્પોર્ટન્ટ પ્રોજેક્ટ ચાલવાનો છે અને અહીંયા બહુ ટ્રાફિક કન્જેશન પણ બહુ થતો હતો. એને ખરેખર બીજી જે ગેરકાયદેસર રીતે લગભગ ચારસોની આસપાસ જે ટોટલ દબાણ, તો આરએનબીની જીએસઆરટીસી જીએસઆરટીસી અને ટોટલ ચારસો લોકોને નોટિસ આપવામાં આવ્યા હતા અને લગભગ સાત દિવસથી બધો પ્રોસેસ ફોલો કરીને અને તમામ માણસોને પહેલાંથી વોર્નિંગ આપીને અત્યારે આજના દિવસે પોલીસ, જીએસઆરટીસી અને ચીફ ઓફિસર નગરપાલિકા તરફથી અત્યારે આ દબાણ હટાવવાની કાર્યવાહી ચાલુ છે. આ દબાણ હટાવવાની કાર્યવાહીમાં અમારે તરફથી ડીવાયએસપી સાણંદ અને પીઆઈ સાણંદ જે છે અને એની આખી ટીમ અત્યારે અહીંયા કાર્યરત છે. અને આ એક જે અહીંયાના લોકલ લોકોનો જે સહયોગ છે અને બહુ સારી રીતે જે તમામ પ્રકારનો કોઓપરેશન જે લોકલ લોકોનું છે અત્યારે, અને કોઈ પણ પ્રકારની અત્યારે જે બધા સહકાર આપીને બધા મળીને અત્યારે દબાણ હટાવે. સાણંદ જે નગરપાલિકા જે છે, આ એક ઇમ્પોર્ટન્ટ એક ઇન્ટરનેશનલ જે ઇન્ટરનેશનલી ઇમ્પોર્ટન્ટ એક નગરપાલિકા છે, તો એને વ્યવસ્થિત રીતે ટ્રાફિકની વ્યવસ્થા રહે, તમામ પ્રકારનો જે અહીંયા મૂળભૂત સુવિધાઓ છે, રોડ જે છે, રોડનું વાઇડનિંગ સારી રીતે ચાલે, એને માટે તમામ પ્રકારનો સહકાર અને પોલીસ, જીએસઆરટીસી અને નગરપાલિકાની જે જોઈન્ટ ઓપરેશન એને આધારે અત્યારે દબાણ હટાવવાની કાર્યવાહી. આ વ્યાજબી છે કે કોઈ પણ દબાણ જ્યારે હટાવશે તો જે એક નાનો મોટો રેઝિસ્ટન્સ આવતો હોય, પણ એમાં ખરેખર કોઈ પણ જે અત્યારે કન્વિન્સ થઈ ગયા છે અને એને પણ ખબર છે કે જે એને સાણંદની જે પ્રોગ્રેસમાં એમનો પણ રોલ છે, જે રીતે દબાણ હટાવે. તો અત્યારે આ બધી પ્રોસેસ સ્મૂથલી ચાલી રહી છે અને કોઈ પણ પ્રકારનો અત્યારે કોઈ બધી રીતે બરાબર છે.